અંકલેશ્વર શાકમાર્કેટમાં ઠગ ભગતની કરતબ સામે આવી છે. છૂટા 10 રૂપિયાના બંડલ જોઈએ છે, લાવો રૂપિયા હું આપું કહી રૂપિયા લઈ ઉડનછૂ થઈ ગયો હતો. અંકલેશ્વર શહેરની સૌથી જૂની શાક માર્કેટમાં 24 જૂનના રોજ સવારે 10 વાગ્યે એક ઠગ કમિયાગરે કપડાના વેપારી અને કેરી વેચાતી મહિલા જોડે છેતરપિંડી કરી હોવાની ઘટના સામે આવી છે. વિગત અનુસાર શાક માર્કેટમાં બજારમાં એક વૃદ્ધ મહિલા કેરીનું વેચાણ કરે છે, જે પાસે એક ઠગ કમિયાગર કેરી ખરીદવાને બહાને આવ્યો હતો અને કેરીનું આખું કેરેટ વેચાણ રાખ્યા બાદ તેમને છૂટા રૂપિયાનું બંડલ જોઈએ છે, લાવો હું આપી કહીને 2000 રૂપિયા લીધા હતા. જે બાદ ત્યાં રહેલા એક કપડાના વેપારી પાસે પણ આ જ કેમિયો આપવાની 10,000 રૂપિયા લીધા હતા. બંનેને વિશ્વાસ આપવા માટે કેરીના કેરેટ સાથે દુકાનદારના નોકર સાથે બાઇક ઉપર બેસાડી છૂટા રૂપિયા નોકર પછી મોકલાવી આપવાનું કહી સાથે લઈ ગયો હતો. જો કે ભેજાબાજ બજારથી થોડે દૂર જતા જ કેરેટ સાથે નોકરને ઉતારી હું ચાવી લઈ આવું છું કહીને ત્યાંથી પલાયન થઈ ગયો હતો. સમય વિતાવવા છતાં પરત ન આવતા અંતે વેપારીના નોકર દુકાન પરત આવી સમગ્ર હકીકત કહેતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે દુકાન સંચાલક સલમાનભાઈ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા અરજી સ્વરૂપે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તો દુકાન નજીક રહેલા અન્ય દુકાનના સીસીટીવીમાં ઠગ બાઇક ઉપર જતા સીસીટીવીમાં કેદ થયો હતો. તેની પાસે જે બાઇક લઈને આવ્યો હતો તે બાઇક ઉપર ચોરીની હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. ત્યારે ઠગ કિમિયાગરો અન્ય લોકો સાથે પણ આવો જ કિમિયો અજમાવી છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે હાલ શહેર પોલીસ દ્વારા બાઇક નંબર અને સીસીટીવી ફૂટેજ આધારે તપાસ શરૂ કરી હતી.
શું નામ છે?
મારું નામ સલમાન સોદાગર. મારી આ ચૌટા બજારમાં શાક માર્કેટમાં દુકાન છે. સવારે 10 વાગ્યાના અરસામાં એક ભાઈ બાઇક લઈને આવ્યો અને તેણે મારા પપ્પાને એવું કીધું કે મારી પાસે 50ની ને 20ની નોટો છે અને મારી ત્યાં પ્રસંગ છે તો મારે હાર બનવાનો છે, એમ કરીને 500ની નોટો આપે એમ કરીને 10,000 રૂપિયાની નોટો લીધી. ને મારી દુકાનની બહાર માસી બેસે છે કેરીવાળા, એમને કીધું કે 30 કિલો કેરી આપો, મારા પ્રસંગમાં આપવાની છે. અને 2,000 રૂપિયા એ માસી પાસેથી બી લીધા. અને એમણે એવું કીધું કે તમારા માણસને મોકલો, હું તમારા 10,000 રૂપિયા અને આ માસીની કેરીના પૈસા અને એમના 2,000 રૂપિયા એ બધા અમને આપું છું, એમ કરીને મારા માણસને બાઇક લઈને આગળ લઈને ગયો સમય ફળિયામાં. ત્યાંથી એમની પાસે મારા માણસને એવું કીધું કે હું દુકાનની ચાવી લઈને આવું છું, તું અહીંયા ઊભો રહે, એમ કરીને મારા 10,000 માસીના 2,000 રૂપિયા લઈને ફરાર થઈ ગયો અને કેરીનો ટોપલો ત્યાં ને ત્યાં મૂકીને ફરાર થઈ ગયો. આ અંગે તમારે તમામને કહેવાનું છે કે આ બધી ઘટનાઓ અત્યારે બનતી રહે છે, આ બધી વસ્તુઓથી ચેતજો. અત્યારે જે ફ્રોડ થાય છે મારી સાથે થયું પણ બીજા કોઈની સાથે ના થાય એ પ્રમાણે તમે તમારી રીતે બનતી કોશિશ કરજો.
પોલીસને જાણ.
હા, આ અંગે મેં પોલીસને જાણ કરી અને હું અત્યારે અરજી બી લખાવીને આવ્યો. મારા નામની જ અરજી છે, સોદાગર સલમાન નામની. હવે એ ભાઈનું ફૂટેજ આગળ છે, એ ભાઈનું ફૂટેજ પણ આવી ગયું છે, એમનો બાઇક નંબર પણ આવી ગયો છે. હવે એ બાઇકની પોલીસે તપાસ કરી, એ લગભગ ચોરીની બાઇક છે એવું કહેવામાં આવે છે. અને આ વસ્તુ મને જાણ મળી કે અઠવાડિયા પહેલા, 15 દિવસ પહેલા પણ બીજા એક જણના પર 3 રસ્તા 15,000 રૂપિયા ગયા હતા.